ખેડૂત મિત્રો, આજે આપણે ડીસા તાલુકાના વકવાડા ગામની અંદર ઊભા છીએ એક બટાકાના ખેતરમાં. તો ખાસ વકવાડા ગામના એક અગ્રણીય ખેડૂત કે જેઓને આજથી 8થી 10 દિવસ પહેલાં બટાકા પાકની અંદર એક આપણા ધાનુકા કંપનીની દવા, જે કિરારી એક ફૂગનાશક કરીને દવા છે, એ દવાનો ઉપયોગ એમને કરેલો છે આ ખેતરમાં. તો કેટલા દિવસ પહેલાં કર્યો હતો, એ વખતે શું પરિસ્થિતિ હતી, અત્યારે શું પરિસ્થિતિ જોવા મળી રહી છે અને એમને શું રિઝલ્ટ એમને જોવા મળ્યા છે, તો ખાસ આપણે એમનાથી જાણીએ કે એમના કિરારી પ્રોડક્ટના રિઝલ્ટ કેવા લાગ્યા. તો ખાસ આપણે એમનાથી જાણીએ. રામ રામ.
રામ રામ.
ખાસ તો તમારો એક તો પરિચય આપો, આખું નામ, ગામ, મોબાઈલ નંબર આપે.
મારું નામ રમેશભાઈ ભીખાભાઈ રબારી, ગામ વકવાડા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા, ઉત્તર ગુજરાતમાંથી હું છું.
હા, બરાબર. મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર 96014 54848.
બરાબર. તો રમેશભાઈ, તમે આજ આ વર્ષે બટાકાનું વાવેતર કરેલું છે, તો બટાકાના પાકની અંદર તમે એક આ ધાનુકા કંપનીની પ્રોડક્ટ જે કિરારી નામ છે, એ કિરારીનો તમે ઉપયોગ કર્યો હતો, તો કિરારીના રિઝલ્ટ તમને શું લાગ્યા અને ક્યારે કર્યો તો એ વખત શું સ્થિતિ હતી, તો ખાસ તમે જણાવો.
હા. હા, કિરારી. કિરારીનો ઉપયોગ મેં આજથી, કિરારીનું રિઝલ્ટ, કિરારીનો ઉપયોગ મેં આજથી અઠવાડિયા પહેલો કર્યો હતો.
અઠવાડિયા પહેલા કર્યો તો એ વખતે કઈ લાગતું હતું એ વખત?
હા, અઠવાડિયા પહેલો. ના, બટાકા એવું થોડું થોડું લાગતું હતું.
બરાબર.
પછી મેં એક પ્લોટમાં એને જોવા માટે કિરારીનો ઉપયોગ કર્યો. 2 વીઘાનો પ્લોટ હતો, એની અંદર 8 પંપ બનાવી અને છોટ્યા હતા.
હા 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 હા.
150 ml દવાનો ઉપયોગ કર્યો, એના 8 પંપ બનાવીને છોટ્યો, એટલે એનો રિઝલ્ટ એમ મને સારું લાગ્યું.
તમને કઈ કઈ રીતે રિઝલ્ટ જોવા મળ્યું? રોગ આવતા પહેલા તમે જે કિરારીનો ઉપયોગ કર્યો હતો, તો દવા છોટ્યાથી લઈને આજ સુધી તમને શું લાગે?
હા, જે રિઝલ્ટ એમ કે કિરારીનું રિઝલ્ટ જોરદાર મળ્યું. જે છોડ હતો એવો એનાથી આમ સારો રહ્યો. બીજા સાઈડના જ પ્લોટમાં મેં બીજી નોખી હતી, સાયમો કરી અને મેંકો જે 64% આવે એ નોખ્યું હતું, એને તો રાત દિવસનો ફરક છે.
સારો લાગે. હા હા, બરાબર. આમાં તમને ફરક સારો જોવા મળે.
હા, ફરક એટલે એમ બટાકો જોરદાર છે એમ.
તો આજે કિરારીનો ઉપયોગ કર્યો છે, તો આજ સુધીમાં તમને કઈ બટાકાની અંદર કઈ પ્રોબ્લેમ લાગે?
મારે હવે બીજા પ્લોટ છે એમાંય મારે હવે પેલા વાપરેલ છે, છતાંય હવે કે આમાં કિરારી જ વાપરવી છે.
કિરારીનો જ ઉપયોગ કર્યો
હા, કિરારીનો બીજા પણ ખેડૂતોને કહું છું કે કિરારી જ વપરાય.
તો તમને કિરારીનું રિઝલ્ટ એકંદરે સારું લાગ્યું.
હા, જોરદાર એમ.
તો તમે બીજા ખેડૂતને શું મેસેજ કરવા માંગો છો?
બીજા ખેડૂતને એ જ કહું છું કે કિરારી જ નંખાય.
બરાબર.
હા, કિરારીનું રિઝલ્ટ મસ્ત છે, કોઈ રોગ આવતો જ નથી.
અચ્છા, સરસ, આભાર.
હમ.